નમસ્તે, ભાવસંગ ભરવાડ, આણંદ નગર મંત્રી.
શું આજે કાર્યક્રમ યોજ્યો?
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે ગુજરાતમાં છેલ્લા એક એક મહિનાથી જે ન બનવાની ઘટનાઓ બની રહી છે, તો એના પર આજે રોજ વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે તમે જાણતા હશો કે જે સેવન ડે સ્કૂલ અમદાવાદના મણિનગર ખાતે સેવન ડે સ્કૂલ આવેલી છે, તો એક સ્કૂલના કેમ્પસમાં જ તે એક વિદ્યાર્થીઓને ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી. તદુપરાંત જે ભુજ ખાતે એક કોલેજમાં એક બેનની હત્યા કરવામાં આવી. તો આ જે ઘટના બની રહી છે એના ઉપર વિદ્યાર્થી પરિષદ આજરોજ ગુજરાતના જિલ્લા લેવલે વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. જે આ ઘટના બને છે એ ખૂબ નિંદનીય ઘટનાઓ છે, એનો સખત વિરોધ પ્રદર્શન આજરોજ કરી રહ્યું છે. તો આ શાંતિમય ગુજરાતમાં, આ ગુજરાતમાં જે ઘટનાઓ બની રહી છે એ આ કેમ ઘટના બની રહી છે, તો તેનો વિરોધ અ, કરી રહ્યો છે.
શું માંગણી છે આપની?
આ આજરોજ વિ- અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગણી છે કે જે આ અ, ઘ- ઘટનામાં જે હત્યા એક અ,